તો જો અક્ષયને એનો એવોર્ડ મળ્યો છે એની કાંઈ અક્ષયને એવોર્ડ મળ્યો, કેવી મજા આવી ને તને? હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો પ્રેમ? મજામાં ને? તો મજામાં થશો. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો જો સવારના સાત વાગી ગયા છે ને નિશાળે મૂકવા જાય છે અક્ષય નિમને. તો ચાલો આપણે અક્ષય નિમને પૂછવી કે કેવી નિશાળમાં મજા આવે છે આજ? થઈ ગયા તૈયાર? હા, જો ભારતીને ચાલુ છે પેપર અને આને પેપર છે ચાલુ થવાના છે. હા, બે ના પેપર ચાલુ થવાના છે.
પછી મેં કે
હા, પછી વેકેશન. તો જો બે તૈયાર થઈ ગયા છે, બોટલ લઈ લીધી છે, ભારતીની થેલી લઈ લીધી છે, આપણી ગાડી આવી પડી છે. તો ચાલો હવે આપણે નીકળવી. જવું છે ને? હા, તો તારે ઉપડ્યા બે. જો આ તૈયાર થાય છે, કારખાને જવાનું છે, તો તૈયાર થવાનું કામકાજ બધું ચાલુ છે નહીં?
હું ચાલે?
એટલે અત્યારમાં એવું કામ કરવાનું છે.
શું કામ?
થઈ ગયા તૈયાર?
હા.
જવાનું છે ને કારખાને?
ન થાય.
નથી થવાનું?
ના.
એ આ કારખાને હવે ના પડે. સોય ઘરે આવતો રહ્યો છે, ભારતી પણ આવતી રહી છે. પેપર દઈને કેવું રહ્યું પેપર? મસ્ત રહ્યું ને? આ જો મસ્ત પેપર છે. તારે
આજ પેપર નહીં, કાલ પેપર શરૂ થશે, પણ પમદી પૂરું થઈ જશે.
આને પછી કાલ પેપર દેવાનું છે. અને જો ખાવાની તૈયારી થઈ ગઈ છે ને, આપણે ચાલો ખાવા બે જવી.
પપ્પા, હવે અમારે બે જ પેપર.
બે જ પેપર બાકી
અમારે તો અમારે તે બે જ છે, અંગ્રેજી અને પર્યાવરણ.
તેને. હા, બે ને બે બે.
મારે ગણિત
ખાવાની તૈયારી થઈ ગઈ છે અને ખાવા બેસી ગઈ છે, બધું કાઢ્યું છે બહાર. તો અક્ષય પણ આવી ગયો છે અને અક્ષયને આપણને વસ્તુ મળી છે એ તમને દેખાડશું. હા, અક્ષયને દેખાડવાની હોય તો તમે જોઈ જોજો વસ્તુ શું છે અને તમે કહીશું કે કેમ મળ્યું.
કાલ તો દેખાડી.
બનાવ્યું છે એટલે
બરોબર.
શાક બનાવ્યું છે. તો ભારતીય પણ લઈ લે. કેમ ભારતી શીંગું નથી લીધી?
તમને
નકરો રવો લીધો. જો અક્ષય ખાવા માંડ્યો છે ખીચડી નાખ.
આટલું અક્ષય, તને સિંગો સિંગો આપો.
કાંઈ લે, અક્ષય ની એવોર્ડ મળ્યો, કેવી મજા આવી ને તને?
બહુ મજા આવી. મસ્ત એની મળ્યો છે.
શું મળ્યું છે અક્ષય? આને નામ નથી આવડતું. અક્ષય, આને નામ નથી આવડતું. તને મળ્યું એનું શું મળ્યું છે? તને ઓલો એવોર્ડ મળ્યો એનું શું કહેવાય? એટલે મેં કહી દીધું, આને નામ નથી આવડતું કે એવોર્ડ મળ્યો છે એમ. તો જો અક્ષયને એવોર્ડ મળ્યો છે એની મમ્મી રાજી રાજી થઈ ગઈ છે કે નાનો એવો છોકરો પેલો એવોર્ડ લાવ્યો છે, નહીં?
હા હો. બાળવાટિકામાંથી પેલું મળ્યું છે ઇનામ એનું.
હા, અક્ષય ને ઇનામ મળ્યું છે કે તને કેવું લાગે ઇનામ મળ્યું તો મજા આવી?
મમ્મી,
બહુ મજા આવી.
શું અક્ષય?
મમ્મી, હું કામાં બોલું?
બાલવાટિકા ક.
હમ જો આ એક બેઠી છે, એને ઇનામ મળ્યું નથી એટલે એમ બેઠી છે.
હા, બાળવાટિકા ક.
અક્ષય, નામ તો દેખાય તારું એવોર્ડમાં.
નામ ક્યાં?
જો અહીંયા આપણે અક્ષયનું નામ પણ છે, સીતાપુરા અક્ષય જયેશભાઈ, અને એને એવોર્ડ મળ્યો છે. એવોર્ડ કોને આપવાનો? તારી મમ્મીને આપવાનો ને પેલા. એમ કે મમ્મી હું એવોર્ડ લાવ એમ કે છે અક્ષય, અને એને આપ્યો છે નહીં બોલો. તો એને એની મમ્મી એને મમ્મીને આપ્યો છે અક્ષય, બાબાને પણ આપ્યો તો દેખાડ્યો તો એનો આપણે વિડીયો ઉતાર્યો નથી. આવીને સીધો એની મમ્મીને બહુ એવોર્ડ આપી દીધી કાં છે. જો ભારતી બેઠી છે તો કે ડાન્સમાં રહી નથી એટલે એને કઈ એવોર્ડ મળ્યો છે નહીં, તો એ પણ આગળ એવોર્ડ લાવશે. અને અક્ષયને હમ અક્ષય બે થાય છે.
તાર તમારે બે થાય છે.
અને કોમેન્ટ કરી દીધું એવોર્ડ મળ્યો કે ભાઈ ખૂબ ખૂબ અભિનંદન એમ લખી દીધું અક્ષયભાઈ ની. નહીં અક્ષય? હમ તો ચાલો આપણે ઘરે આવી ગયા છીએ ને બધા માંડ્યા છે રાંધવા. અહીંયા ભારતી બે ગઈ છે અને અહીંયા મારા બા શાક ખાંડ ને એવું લઈ આવતા રહ્યા અને અક્ષય બહાર રમે છે. જો અહીંયા આપણો વિડીયો પૂરો કરવી છે, તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા એક વિડીયોમાં.